બોલો ભાવિનભાઈ, નમસ્તે.
નમસ્તે નયનભાઈ, BN news Gujarati પર અત્યારે આપ લાઈવ છો અને આપના વિસ્તારના શ્રીલીલા કોમ્પ્લેક્સ પાસેથી લોકોની રજૂઆત હતી, સતત 10-15 ફોન હતા.
બોલો બોલો બોલો.
અત્યારે અમે લાઈવ કવરેજ બતાવી રહ્યા છે અને લોકો ક્યાંક ને ક્યાંક પાલિકા પર ખૂબ જ ગુસ્સે છે, કારણ કે ઘરની બહાર કહી શકાય કે અત્યંત ગંદુ પાણી, દુર્ગંધવાળું પાણી અને સાપ પણ નીકળે છે વગેરે વગેરે બાબતો છે.
હમ. ના, મારા ધ્યાનમાં છે.
ત્યારે હા.
શ્રી લીલા ફ્લેટની જે સમસ્યા છે મારા ધ્યાનમાં છે. હું બે ત્રણ મુલાકાત બી કરી, પણ પ્રશ્ન ભાવિનભાઈ એવો છે કે મારો વિસ્તાર જે છે એ વિસ્તાર છેવાડાનો વિસ્તાર છે.
હમ. હમ.
2 કિલોમીટર લાંબી લાઈન છે ગટરની.
હમ.
આ પાણી અમારું છે જકાત નાકે જાય, સરકારી દવાખાનાની સામે પમ્પિંગ થઈ છે.
હમ. હમ.
તમને ખ્યાલ આવ્યો કેટલી મોટી લાઈન છે ગટરની? આ લાઈન બહુ મોટી છે. એટલે એ પ્રશ્ન એવો છે કે 91, 92માં ગટર લાઈનની શરૂઆત થઈ, તે 5000 કનેક્શન હતા અને પમ્પિંગ બે હતા.
બરાબર. હમ. જી.
અને આજે 25,000 કનેક્શન ગટરના અને આજે એ જ બે પમ્પિંગ છે. હવે ખ્યાલ આવ્યો તમને હું પ્રશ્ન છે?
બરાબર. પણ હમ.
આપણા પાદરાના ધારાસભ્ય ભાઈ ચૈતન્યસિંહના પ્રયત્નથી ગુજરાત સરકારે આપણને 60 કરોડના ખર્ચે, 56 કરોડ 60 કરોડના ખર્ચે આપણને ગટર યોજના આપી છે.
હમ. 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 હમ.
અને લગભગ ફાઇનલ સ્ટેજ છે, બધું થઈ ગયું છે. પાંચ પમ્પિંગ સાથે આપણે નવી ગટર નાખવા જઈ રહ્યા છે અને લગભગ દિવાળીની આજુબાજુ પાદરાના ધારાસભ્ય ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે અને લગભગ 1-1.5 વર્ષમાં લાઈન નખાઈ જશે અને આખો પાદરાનો જે પ્રાણ પ્રશ્ન છે અમે એ હલ કરી દઈશું અને આના માટે પણ પ્રયત્ન ચાલુ છે.
હમ. હમ. બરાબર. હમ. પણ નયનભાઈ, હાલ લોકો બાળકોને લઈને સ્કૂલે નથી જઈ શકતા, લોકોને હાલાકી છે,
હા, અને એના માટે અમે એના માટે વચગાળાનો પ્રશ્ન, વચગાળાનું એક કર્યું છે વસ્તુ.
કારણ કે કદાચ ખાતમુહૂર્ત દિવાળીએ થાય તો તેની શરૂઆત દિવાળી બાદ થાય તો વર્ષ દોઢ વર્ષનું તો પ્લાનિંગ હશે બનાવવાનું, તો દોઢ બે વર્ષ સુધી તો લોકો વેઠી ના શકે.
નહીં, એટલે એના માટે વચગાળાનો કોઈ રસ્તો કાઢ્યો છે. એના માટે ભાઈ વચગાળાનો રસ્તો કાઢ્યો છે. શ્રીલીલા ફ્લેટ છે, આ બાજુ બાજુમાં સૌરભ હાઉસિંગ છે, પાછળ દીપમંગલ ચાર રસ્તા જે મુખ્ય સમસ્યાઓ છે.
હમ.
આજે મંગલકાંડ ડેરી છે, મારા વિસ્તારના 4-5 જગ્યા સ્પોટ છે. એનું કારણ એવું છે કે વિસ્તાર લાંબો છે અમારો, તો પમ્પિંગ દૂર છે એટલે પાણી ત્યાં પહોંચતું નથી ગટરનું. એટલે પ્રશ્ન એ છે, અમે બાંયધરી ખાતરી આપે છે કે આ પ્રશ્ન હલ કરી દઈશું.
હમ. નયનભાઈ, શું લાગે છે, કેટલા સમયમાં સ્થાનિકોને રાહત મળશે?
લગભગ 2-3 દિવસમાં તમે વચગાળાનો રસ્તો કાઢી નાખું છું.
નયનભાઈ, શું લાગે છે, કેટલા સમયમાં સ્થાનિકોને રાહત મળશે?
લગભગ 2-3 દિવસમાં તમે વચગાળાનો રસ્તો કાઢી નાખું છું.
નયનભાઈ, શું લાગે છે, કેટલા સમયમાં સ્થાનિકોને રાહત મળશે?
લગભગ 2-3 દિવસમાં તમે વચગાળાનો રસ્તો કાઢી નાખું છું. લગભગ 2-3 દિવસમાં તમે વચગાળાનો રસ્તો કાઢી નાખું છું. લગભગ 2-3 દિવસમાં તમે વચગાળાનો રસ્તો કાઢી નાખું છું. લગભગ 2-3 દિવસમાં તમે વચગાળાનો રસ્તો કાઢી નાખું છું. 2-3 દિવસમાં હું પ્રશ્નો સોલ્વ કરીશ.
ચોક્કસથી આપણી સાથે નયનભાઈ ભાવસાર જે કોર્પોરેટર જોડાયા.